ગીર સોમનાથમાં કેસર કેરીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને ગીરની પ્રખ્યાત કેસર કેરી દેશ વિદેશમાં જાણીતી બની છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી કેસર કેરીની માઠી દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે કેસર કેરીના પાકમાં સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો જ્યારે ચાલુ વર્ષમાં આંબાના ઝાડ પર ભારે ફ્લાવરિંગ આવતાની સાથે મધ્યો, ઈયળ અને ઘોડા જેવી જીવાતોના કારણે ખેડૂતો પરેશાન થઈ ગયા છે. અનેકવાર દવાઓનો છંટકાવ કરવા છતાં પણ રોગ જીવાતો ઘટવાનું નામ નથી લઈ રહ્યા. તો બીજી તરફ કૃષિ નિષ્ણાતોના મતે ફ્લાવરિંગ 2 થી 3 તબક્કામાં આવવાના કારણે અને બદલાતા વાતાવરણના કારણે કેસર કેરીના ફ્લાવરિંગ પર રોગ જીવાતો આવી રહી છે, પરંતુ આ રોગ જીવાતો સામે યોગ્ય દવાનો છંટકાવ કરી નિયંત્રણ લાવી શકાય છે.
ગયા વર્ષે ઉત્પાદન ઓછું હોવાને કારણે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં મોર આવ્યો છે, પણ મોર આવવાનો સમય હંમેશા 11મા મહિનામાં હોય છે અથવા પહેલા મહિનામાં હોય છે. એની બદલે 12મા મહિનામાં આવેલો આ મોરનો સામનો ખરાબ વાતાવરણ અને ઠંડીને કરવો પડશે. એટલે અમારા અનુમાન પ્રમાણે આમાં બંધારણ થવાની સંભાવના બહુ ઓછી છે. હાલ ફ્લાવરિંગ થયેલા મોરમાં ક્યાંય મગિયાનું પ્રમાણ દેખાતું નથી જે હોવું જોઈએ, એની બદલે ક્યાંક ક્યાંક કટકી દેખાય છે. એટલે ખરાબ વાતાવરણની હિસાબે આમાં આવતો મધ્યનું પ્રમાણ પણ વધી જાય છે અને હાલ ફ્લાવરિંગમાં સમયમાં દવાનો છંટકાવ કરવાથી મધની માખી નહિવત પ્રમાણમાં જોવા મળે છે અને આ મોરને નુકસાન કરે છે.
હાલના તબક્કે જે લોકોને વહેલું જે પહેલી ફેઝનું ફ્લાવરિંગ આવેલું છે, એમાં હાલના સ્ટેજે મોર થોડો કાળાશ પડતો જાય છે. એના માટે સારી ફૂગનાશક દવાનો આપણે સ્પ્રે કરી શકીએ. બીજા નંબરમાં હમણાં વાદળછાયું વાતાવરણ હતું, તો એના હિસાબે ઈયળનો ઉપદ્રવ અને થોડું ઘણું અંશે ચૂસિયાનું પ્રમાણ પણ જોવા મળેલું છે. તેના માટે આપણે ચૂસિયાની જે દવા હોય, ઇમિડા છે અને આપણે ઈયળ માટે સાયપરમેથ્રિન છે, પ્રોફેનોસાઇપર છે, તેનો છંટકાવ કરવો જોઈએ.